નમસ્તે ખેડૂતો, હું મેર રસિક, KHEDUT SAHAYAK ચેનલ વતી ગુવાર અને તુવેરની નવી ખેતીમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે એવી જે આપણે ભાઈને બિયારણ આપ્યું હતું એમને લગભગ બધા કરતાં થોડુંક અલગ કર્યું છે, તો એમની પાસેથી જાણીએ કે કેવું છે, એમનું ગામ કયું. તમારું?
મારું ગામ મોટી વીરવા, બોટાદ જિલ્લાનું આવે.
હા,
મેં ગયા વર્ષે પણ વાવેતર કરેલું કપાસની અંદર, અને આ વર્ષે મેં વાલોળ અને ગુવાર બેનું મલ્ચિંગમાં વાવેતર કરેલું, જેનું ઉત્પાદનમાં સારું છે અને બીજા નંબરમાં વાલોળ અને ગુવાર બેમાં નડતુંય નથી.
મલ્ચિંગમાં વાવેતર કર્યું છે. હા,
જે ગુવાર એ આ સારામાં સારો કહેવાય, ટુકડી સિંગનો અગાઉ આવતો ગુવાર છે, બરોબર.
હમ ગયા વર્ષે તમે મારી પાસેથી બિયારણ લેવા
ગયા વર્ષે તમારું બિયારણ આપણે લીધેલું, ગયા વર્ષે વાવેતર આપણને કર્યું, મજા આવી. આ વખતે ડબલ લીધું, બધા લાયા.
વધારે લાવ્યા. અને આ વાલોળ તમે જે વાવ્યું છે એમાં અને ગુવારમાં તમે બે મિક્સ પાક કર્યો તો આમ એકાબીજાને નડવાનું કાતે કઈ પ્રશ્ન?
હા, ના, અત્યારે હાલની અંદર કોઈ જાતની તકલીફ નથી નડવામાં, કારણ કે બંનેને એકાબીજીમાં નડતરરૂપ નથી થતું.
હમ બંનેના આ ગુવારનો છોડ એ તે પાન સીધા થાય, પાન મીડિયમ સાઈઝના થાય, એટલે એકાબીજાનો છાંયો ન પડે.
હા, છાંયો ન પડે.
અને વાલોળને તે ઓલી ઉભળી છે એટલે એમાંય તે સારું છે, ઉત્પાદન બંનેનું સારું મળે છે.
હા, સારું. હા
તો ખેડૂત ભાઈઓ, આ વેરાયટી સારી છે અને આ ભાઈએ જો કે બધાય કરતાં થોડુંક અલગ કર્યું છે. બધાએ કપાસની અંદર વાવેતર કર્યું છે અને આ ભાઈએ અલગથી મલ્ચિંગ કરીને વાવેતર કર્યું છે. તો આ આ જે વાવેતર કરેલું છે એમાં તમને એક પણ છોડમાં માથે ભૂમકું નથી નીકળેલું અને એક પણ છોડમાં વાયરસ નથી દેખાતો. કે કદાચ કોક ક્યાંક હોય તો નજરે નથી છેડ્યો, પણ બાકી લગભગ એક છોડમાં વાયરસ નથી.
હા, આજે હમ
અને આ ગુવાર વાવેતર ક્યારે કર્યું હતું આમાં?
ગુવાર આપણે વરસાદ વાવણી વખતે જ થઈ.
સોળ છ બે હજાર ને પચીસ, સોળ તારીખે આપણે વાવણી થઈ અને આજે તારીખ છે ચૌદ આઠ બે હજાર ને પચીસ, તો આમ ગણો તો બે મહિનાનું એવરેજ થઈ.
હા, સોળ તારીખ વાવણી થઈ, પછી થઈ જાય.
બે મહિનામાં આમાં ઉતારા કેટલા તમે લીધા?
ઉતારા મેં લઈ લીધા સાતક જેવા ઉતારા તો લઈ લીધા છે, બરોબર.
હમ સાત ઉતારા ઉતારા
અને કમ્પ્લેટ ચાલીસથી પિસ્તાલીસ દિવસે સિંગ ઉતારવાનું ચાલુ થઈ જાય,
એક મહિનો ને પંદર દિવસ થાય એટલે ગુવારમાંથી ઉત્પાદન ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય.
અને રોગ જીવાતમાં આમ ખુલ્લા છોડ છે એના હિસાબે કાંઈ?
ના, અત્યારે હાલની અંદર હજી સુધી કોઈ જીવ રોગ કે કોઈ જીવાત આવી નથી.
હમ
અને ગયા વર્ષે મારે સારું થયું હતું ને આ વર્ષે કોઈ જાતની તકલીફ ફરિયાદ કાંઈ છે.
સારું પ્રકાશભાઈ. તો ખેડૂત ભાઈઓ, આ ગુવારનું બિયારણ લેવા માટે મારો મોબાઈલ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તો ગુવારની અવનવી માહિતી માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો.